આપણી પાસે કેટલીક વસ્તુ છે. અહીંયા પથ્થર છે, ચોકના ટુકડા છે, લોખંડની ખીલી છે, બરાબર? હવે આ પાણીના ગ્લાસમાં આપણે અમુક વસ્તુ નાખશું, બરાબર? તો એ વસ્તુ નાખ્યા પછી જો એ વસ્તુ તરશે, બરાબર, અને કઈ વસ્તુ ડૂબશે જોઈએ. પહેલાં આપણે નાખીએ છીએ આ ચોકનો ટુકડો, ડૂબી ગયો, બરાબર? પાછું નાખી બીજો ચોકનો ટુકડો નાખીએ છીએ. આ શું છે? હવે જુઓ, હવે નાખીએ આપણે શું નાખશું? આ ઇરેઝર ડૂબી ગયું, બરાબર? પછી આ શું છે? બોલપેનનું ઢાંકણું, પ્લાસ્ટિકનું છે, બરાબર? ફૂલ છે, પાંદડું છે. આ શું છે? આ શું છે?